વાત કરવી છે ગોંડલના રાજકારણની પણ. પહેલા એક વાત કહું જે ગોંડલ માટે નથી. રાજનેતાઓ કોને કહેવાય? તો રાજનેતાઓ એને કહેવાય આફતને પણ અવસરમાં પલટી દે. રાજનેતાઓને માત્ર ને માત્ર અવસર દેખાતા હોય છે, આફત તો જનતા માટે હોય છે. ગોંડલમાં અમિત ખૂંટે આત્મહત્યા કરી દુષ્કર્મના ષડયંત્રનો ભોગ બન્યા બાદ અને તેને લઈને મામલો ગરમાયો છે, ત્યારે હવે ગોંડલમાં એક વિશાળ મૌન રેલી અને મહા રક્તદાન કેમ્પ થવા જઈ રહ્યો છે. આ કેમ્પ અને આ રેલી અમિત ખૂંટ માટે થઈ રહી છે, તો બીજી તરફ એમાં ભારત પાકિસ્તાનના તણાવની સ્થિતિને પણ અનુલક્ષીને વાત કરવામાં આવી છે. પત્ર છે ટીમ ગોંડલનો, જે સોશિયલ મીડિયા પર વાયરલ છે અને આ રેલી થવાની છે તેવી તેમાં વાત છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગોંડલના રાજકારણના આટાપાટા સમજવા ખૂબ જ મુશ્કેલ અને અઘરા બનતા જાય છે. રોજે રોજ કંઈક ને કંઈક નવું આવતું જાય છે. અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ બંનેના જૂથ વચ્ચેની ગત વિધાનસભાની ચૂંટણીથી શરૂ થયેલી બબાલ ફરી એક વખત સામે આવી છે, કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા બંને પિતા પુત્ર સામે એક ગુનો નોંધાયો છે. ગુનો ગંભીર છે કે એક વ્યક્તિને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારની ફરિયાદનો ભોગ બનાવી મરવા માટે મજબૂર કરવામાં આવ્યો. વ્યક્તિ છે રીબડાનો અમિત ખૂંટ, જે આ દુનિયામાં નથી, કારણ કે તેને આ બળાત્કારનું આડ તેમના પર મૂકવામાં આવતા જીવન ટૂંકાવી લીધું, એટલે કે જીવને જતો કર્યો. આ બાદ રાજકારણ ગરમાયું, ગુનો નોંધાયો, આરોપીઓ પકડાયા અને એ મામલે બે વકીલ આરોપીઓ પણ પકડાયા, દિનેશ પાતર અને સંજય પંડિત, જ્યારે એક સગીર વયની યુવતી અને તેની સાથે રહેલી બીજી અન્ય એક મહિલા. આ બધી જ કાર્યવાહીની વચ્ચે સંજય પંડિતના વચગાળાના જામીન અરજી નામંજૂર રાખવામાં આવી છે. તો પહેલા પોલીસે માંગેલા બાર દિવસના રિમાન્ડ બંનેમાંથી એક પણ વકીલના મેળવવામાં સફળતા ન મળી પોલીસને, કારણ કે કોર્ટે રિમાન્ડ અરજી નામંજૂર કરી. વકીલો જેલ હવાલે થયા છે. પણ હવે ગોંડલમાં શું ચાલે છે? તો ટીમ ગણેશ ગોંડલ નામના એક ટીમ બનાવવામાં આવી હશે કે શું છે ખબર નથી, પણ આયોજક છે અને મૌન રેલી અને મહારક્તદાન કેમ્પનું આયોજન છે. વિશાળ મૌન રેલી અને મહારક્તદાન કોના માટે? તો લખવામાં આવ્યું છે, સમસ્ત ગોંડલ શહેર, તાલુકા તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા સ્વ અમિત ખૂંટના કેસમાં ન્યાયની માંગણી સાથે વિશાળ મૌન રેલી તેમજ સ્વર્ગસ્થ અમિત ખૂંટને શ્રદ્ધાંજલિ અર્થે તથા ભારત પાકિસ્તાનની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. સ્વર્ગસ્થ અમિત ખૂંટ અને ભારત પાકિસ્તાનની સ્થિતિને ધ્યાનમાં રાખીને વિશાળ મૌન રેલી અને મહારક્તદાન કેમ્પનું આયોજન ગોંડલમાં કરવામાં આવ્યું છે. રેલીનો રૂટ શું હશે? તો શરૂઆત થશે ત્રણ ખૂણિયા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી, પૂર્ણ થશે જેલ ચોક વીર શહીદ ભગતસિંહની પ્રતિમાથી.
વાત કરીએ તો દસ પાંચ બે હજાર પચીસના રોજનો આ કાર્યક્રમ છે, એટલે કે આજનો. અમિત ખૂંટ આ દુનિયામાં નથી રહ્યા એ દુઃખ સાથે કહેવું પડે છે કે તેને મરવું શા માટે પડ્યું? તેમની સુસાઇડ not અને પોલીસ ફરિયાદોને આધારે એવું લાગે છે કે તેમના પર બળાત્કારનું ષડયંત્રપૂર્વક મૂકવામાં આવેલું આળ તેમના માટે ક્યાંક ને ક્યાંક મૃત્યુ માટે અને જીવન ટૂંકાવવા માટે જવાબદાર બન્યું છે. રાજનેતાઓ માટે આફતને અવસરમાં પલટવી ખૂબ સરળ હોય છે. હું વાત આ ગોંડલ માટે નથી કરતો, રાજનેતાઓ માટે કરું છું. માટે બંધ બેસતી પાઘડી પહેરી તમારે દુઃખ લગાડવું હોય તો દુઃખ, બાકી જે તમને થતું હોય એ કરવું હોય તો છૂટ છે. નમસ્કાર.